નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર પાસે અક્ષર સિટી સોસાયટીમાં સન્ડે વોરિયર ટીમ દ્વારા મફત એટલે કે નિઃશુલ્ક આરોગ્ય તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રતનપુર ખાતે આવેલી અક્ષર સિટી સોસાયટી ખાતે બપોરે એક વાગ્યા સુધી આ નિઃશુલ્ક આરોગ્ય તપાસ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ આ કેમ્પ રહેવાસીઓના લાભ માટે યોજવામાં આવ્યો, જેમાં આંખની તપાસ, છાતીનો એક્સરે, રક્ત પરીક્ષણો, ત્વચા પરામર્શ, ચિકિત્સક પરામર્શ, સ્ત્રી રોગ અને બાળ રોગ જેવી અલગ અલગ ચેકિંગ કરવામાં આવ્યું. યોગ્ય તેઓને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું છે અને આ રીતે એક નિઃશુલ્ક આરોગ્ય તપાસ કેમ્પ યોજી અહીં રહેતા લોકોને સેવા પૂરી પાડવામાં આવી છે.
અ, મારું નામ ભાવેશભાઈ અગ્રાવત છે, એક્સ આર્મી કમાન્ડો, અને હાલ સન્ડે વોરિયર તરીકે અમે વર્કિંગ કરીએ છીએ. જેવી રીતના ખબર છે આપણે બધાને કે અમે સ્વચ્છતા, સ્વાસ્થ્યતા, સ્વસ્થતા, શિક્ષણ અને સમરસતા એવી ચાર બાબતોને લઈને અત્યારે અમે સેવાના કામ કરી રહ્યા છીએ. પાછલા આખો મહિનો આપણે સ્વચ્છતાને લઈને કાર્ય કરેલું હતું. આ આખો ઓગસ્ટ મહિનો જે વરસાદના મહિનો કહેવાય અને રોગચાળાનો મહિનો કહેવાય, અને એમ રીતે કહી શકાય કે ઓગસ્ટ એટલે રિવોલ્યુશનનો મહિનો. તો મેડિકલ રિવોલ્યુશન અને હેલ્થ કેરની બાબતોમાં ડૉક્ટર તરંગ સાહેબ અને બધા આજુબાજુના પાંચ ગામના સરપંચશ્રી અને નાની મોટી સત્તાવીસ સોસાયટીઓને આવરીને અમે મેડિકલ કેમ્પ કરેલો, જેમાં નહીં નહીંને ત્રણ હજારની પ્લસ અમારા પેશન્ટોને અમે સારવાર આપી શક્યા અને નાની મોટી ઘણી બધી સુવિધાઓ આપી શક્યા. મહત્ત્વ એ છે કે આપણે સ્વસ્થ અને સુરક્ષિત રહીએ તો જેથી કરીને સમાજ સ્વસ્થ અને સુરક્ષિત રહીએ. સાથે સાથે આજે અમારા જે કાર્યકર્તા છે, નાના મોટા ગામમાં જઈને પણ બ્લડ ટેસ્ટ અને આયુષ્માન કાર્ડનું પણ અમે કામ કરી રહ્યા છે. મેન વસ્તુ છે કે હજી પણ આવા નવા નવા બીજા કાર્યો પણ અમે કરતા રહીશું અને સાથે સાથે હવે આવતો મહિનો અમે શિક્ષણમાં અમે આપવાના છીએ. તો જેવી રીતના આપણે સ્વચ્છતા અને સ્વાસ્થ્યમાં અમે આપેલું છે યોગદાન, એવી તમને શિક્ષણમાં આપો એવી અમારી તમને બધાને અભિલાષા છે. એની સાથે સાથે અમે બે હાથ જોડીને ખરેખર દિલથી અમે ધન્યવાદ કરીએ છીએ એસએસજી હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનને, કે જેને નવે નવ દિવસ સુધી અમને સાથે સાથ આપીને સંપૂર્ણ ડૉક્ટર સાહેબે, એના સ્ટાફ, મેડિકલ સ્ટાફે બધા અમને સહયોગ કર્યો. એનાથી પણ વધારે અમારા દીપક ફાઉન્ડેશનના આખા તમામ એડમિનિસ્ટ્રેશન અને લક્ષભાઈથી લઈને બધા મિત્રોએ જે ખુલ્લા દિલેથી અમને સેવા આપી છે. ઘણી બાબતોમાં શોર્ટ પીરિયડમાં પણ અમે ડિસિઝન લેતા હોઈએ છીએ. ઘણીવાર તો એવું થાય છે કે અમે સરપંચશ્રીને પણ જાણ નથી કરી શકતા કે આજે અહીંયા કેમ્પ છે, કારણ કે વરસાદનો માહોલ છે અને પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં શું છે કે ઘણી બાબતે આપણે રૂકાવ આવતો હોય છે અને અમે બધા તકરીબન લોકો જોબ કરતા લોકો છીએ. સન્ડે વોરિયરનો મતલબ છે સન્ડે, ખાલી રવિવારે જ અમે સેવા આપતા હતા, પણ અત્યારે જનમતને કારણે અને જનોની ઘણા લોકોની સુવિધાઓને કારણે અમે હવે ઓલ ડે અમે એવો ફંક્શન કરીએ જ છીએ. તો એ છતાં પણ બધા લોકો સાથે મળીને અમે કામ કર્યા. અમારા ખાસ કરીને વિષ્ણુભાઈ છે, અમારા અક્ષર સોસાયટીના પ્રમુખશ્રી છે અને એવા તો ઘણા લોકો છે કે જે દિવસ રાતે આપણે સાથે સહયોગ કર્યો અને અમારી સાથે રહ્યા, એના માટે અમે ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી ધન્યવાદ બધા સરપંચશ્રીનો, બધા સોસાયટીના પ્રમુખશ્રીનો અને મારા સન્ડે વોરિયર ટીમ અને ખાસ કરીને હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશન, એસએસજી અને દીપન ફાઉન્ડેશનના. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
જી, આપનું નામ?
મારું નામ છે ભાવેશભાઈ અગ્રાવત, એક્સ આર્મી, શિવદર્શન ડુપ્લેક્સ, અને હું બે હજાર એકવીસથી જ અહીંયા છું અને ઘણા વર્ષોથી અહીંયા સેવાના કામ કરીએ છીએ, પણ હવે તમારા રૂબરૂ હવે જાહેરમાં આવી ગયા છે, તો તેના માટે ફરીથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
ડભોઈ રોડ પર રતનપુર ખાતે અક્ષર સિટીમાં આજે મેડિકલ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર તરંગ શર્મા અને એમની ટીમ તથા વિસ્તારના સામાજિક આગેવાનો, સરપંચો તમામના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પનું આયોજન કરવા, એમાં તમામ રોગ માટેનું ચેકઅપ, એનું નિદાન કરીને એમને સારવાર આપવાની અને અમુક દવાઓ જે હોય એ પણ ફ્રી ઓફ કોસ્ટ આપવાની એવી અહીંયા વ્યવસ્થાઓ કરવામાં આવી છે. હું તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આ કેમ્પ દર વખતે વિવિધ જગ્યાઓ પર થાય, વિવિધ ગામોમાં થાય અને સમગ્ર ડભોઈ વિધાનસભાને આવરી લેવાય એવી એમની પાસે અપેક્ષા પણ રાખું છું અને આવા કેમ્પોનો લાભ લેવા આપના મારફત તમામ નાગરિકોને અનુરોધ કરું છું.
ઓગસ્ટ મંથમાં જ્યારથી વરસાદ ચાલુ થયો છે ત્યારથી સન્ડે વોરિયર્સની સમગ્ર ટીમ વાઘોડિયા બાયપાસથી લઈ કપુરાઈ બાયપાસથી લઈ અને બાકીની સોસાયટી અને ગામમાં ગ્રામ ગામના સરપંચ અને સોસાયટીના પ્રમુખો સાથે વાત કરીને મેગા મોન્સૂન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં વિવિધ પ્રકારની તપાસ થાય છે, લાઈક ઓપ્થેલ એટલે કે આંખના નંબરની ચકાસ, બ્લડ ટેસ્ટની તપાસ, તેમ છતાં એક્સરેની તપાસ અને વિવિધ સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટીના ડૉક્ટરો અહીંયા અવેલેબલ હોય છે અને એ પણ પોતાની તપાસ કરતા હોય છે. ફિઝિશિયન છે, ગાયનેક છે, પીડિયાટ્રિશિયન છે, સ્કિન સ્પેશિયાલિસ્ટ છે અને તેની સાથે એક્સરે અને મેમોગ્રાફી જેવી પણ તપાસ કેમ્પના સ્તરે સ્થાન ઉપર કરવામાં આવે છે.
આ કેમ્પ કરવાથી લોકોને શું ફાયદો થાય?
આમાં ઘણા એવા ગામના લોકો છે કે જે હોસ્પિટલ સુધી રેગ્યુલરલી જતા નથી હોતા, એવા લોકોને અહીંયા પ્લેસ ઉપર લાવીને આપણે આ તપાસ કરી રહ્યા છે. એમાંના ઘણા દર્દીઓને રોગની તપાસ પણ થઈ છે અને તપાસની સારવાર પણ આપણે કરી રહ્યા છે. અમે અહીંયા આયુષ્માન કાર્ડ પણ કાઢી રહ્યા છે, જેના માટે Vadodara મહાનગર અને જિલ્લાની બસોથી પણ વધારે એવી હોસ્પિટલ છે કે જે આયુષ્માન કાર્ડ ધરાવતી હોસ્પિટલો છે, ત્યાં અમે સારવાર હેતુ એમને ત્યાં પણ સ્થળાંતર કરીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ doctor Tarang Sharma, medical administrator, Savita super speciality hospital, પરિવાર ચાર રસ્તા, બીજેપી ડૉક્ટર સેલ, Vadodara મહાનગર અને સેન્ટ્રલ Gujarat.
આજે સન્ડે વોરિયર ટીમ, દીપક ફાઉન્ડેશન તેમજ એસએસજી હોસ્પિટલની ટીમ દ્વારા અક્ષર સિટી પરિવારના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, તે બદલ સહુ ટીમને હું અભિનંદન પાઠવું છું કે અક્ષર સિટીમાં આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અક્ષર સિટીમાં મેડિકલ કેમ્પની ખૂબ આવશ્યકતા હતી, જેમાં નિદાન કેમ્પો, નિદાન સાથેની આ જે સેવાઓ છે તે અમારા અહીંના વડીલો સુધી, અમારા અક્ષર સિટી પરિવારના લોકો સુધી પહોંચે તે બદલ હું સન્ડે વોરિયર ટીમ તેમજ એસએસજી હોસ્પિટલ, દીપક ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કરું છું.
જી, આપનું નામ?
અમર દેવીદાસ બડગે.